સુરતના અડાજણમાં ઓપરેશન સિંદૂર દરમિયાન પાકિસ્તાનને જળવાતોડ જોબ આપનાર

આજે મુખ્યત્વે સમગ્ર ભારત દેશ દરેક નાગરિકો દેશભક્તિનો પરિચય આપી રહ્યા છે ભારતભરની અંદર આજે અમારા અડાજન વિસ્તારમાં ખાસ કરીને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે મોદી સરકારની આતંકવાદ માટે ઝીરો ટોલન્સની નીતિ છે તે આતંકવાદ સાથે માનવતાવાદ કરતો પ્રગટ સંકલ્પ છે એ માટે તેઓ રાત દિવસ જે કરીને આ રાષ્ટ્રને આતંકવાદમાંથી મુક્ત કરવા માટે ઘટના ઘટી અને ઘટના બાદ સાબર તો આતંકવાદીઓ નાબૂદ કર્યા સૌથી વધુ આતંકવાદીઓને મિલાવીને રાષ્ટ્રહિતનું કામ કર્યું છે એટલે આ કામ કરવા માટે જે જે છે એરફોર્સ છે નેવી છે બીએસએફ છે આપણું આર્મી છે અને આપણી ઇન્ડિયન એરફોર્સ છે આ બધા જ લોકો એક સૌર્ય પલાક્રમ સહાય બતાવ્યું છે તો નાગરિકો પણ આ આખા ભારત સૈનિકોની સાથે ઉભા છે એ પ્રતિ કરાવવા માટે અડાજર વિસ્તાર માંથી આજે તિરંગા યાત્રા આપણે કરી રહ્યા છીએ બ્યુરો રિપોર્ટ સ્ટાર સુરત